Om નમઃ. ઓમકારધામ તીર્થની ધન્ય ધરા પર મેં ગુલમોહરના ઘણા ઝાડ વાવ્યા છે. મને કોઈ વૃક્ષ પસંદ હોય તો એ ગુલમોહરનું છે. ગુલમોહરનું વૃક્ષ જોઉં, જ્યારે બી જોઉં, રસ્તામાં જોઉં, જ્યાં પણ જોઉં, એનો ફોટો પણ જોઉં તો હું આનંદિત થઈ જાઉં. હૃદયથી મને પૂર્ણ આનંદ થાય. ગુલમોહર સાથે મારો બહુ જ નાનપણનો નાતો છે. ગુલમોહરનું ઝાડ જેનો મિત્ર ગણું છું અને એની સાથેનું મારું એક સંસ્મરણ છે જે ઓમકાર સંપ્રદાય મેગેઝિનમાં આવતા અંકમાં, જુલાઈના અંકમાં લેવામાં આવશે. કુદરતનું સૌંદર્ય અને કુદરતની જે અસીમ લીલા છે, આજે આપણે ગ્લોબલ વોર્મિંગના કારણે આ વૃક્ષો, આ જંગલો, આ પર્વતો, આ ઝરણાનું સાતત્ય ગુમાવી રહ્યા છીએ. આપણે એના માટે ઘરે બેઠા શું કરવું જોઈએ, જે હું કરું છું એ હું તમને કહીશ. શક્ય હોય, જરૂર ના હોય ત્યારે વીજળીનો, એસીનો વપરાશ ના કરો. ઓઇલ એટલે પેટ્રોલ છે, ગેસ છે, ડીઝલ છે, એનો બચાવ કરો. જ્યાં જરૂર ના હોય ત્યાં બચાવ થવો જોઈએ, જરૂર હોય ત્યાં તમે એનો અચૂક ઉપયોગ કરો. જ્યારે પણ તમે કોઈ બી કુદરતી જગ્યા પર ફરવા જાઓ ત્યારે કચરો ના નાખો, પર્યાવરણને બચાવવાનો પ્રયત્ન કરો. પર્યાવરણ છે તો તમારા જ પોતાના સંતાનો, એમના સંતાનો, એમના જનરેશનને કોઈ વાંધો આવશે નહીં. તમને થશે કે તમારી જિંદગી તો નીકળી, એમની પણ નીકળશે, પણ ના, જે રીતે દુનિયાભરના પર્વતો, ગ્લેશિયર પીગળી રહ્યા છે, પાણી બની રહ્યું છે ગ્લોબલ વોર્મિંગના કારણે. આજે જ્યારે એક જૂન બે હજાર ચોવીસના રોજ જ્યારે ઓમકારધામ તીર્થમાં હું આપને આ વાત કહી રહ્યો છું ત્યારે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી અને ખૂબ જ ગરમ હવા ચાલી રહી છે. તો શું આપણે આપણા વારસામાં આવનારા મનુષ્ય જાતિને આ જ ગ્લોબલ વોર્મિંગ વધારે આપીને જઈશું કે જ્યાં ગુજરાત અને ગુજરાતની બહાર અને વિશ્વભરમાં પંચાવનથી વધારે ડિગ્રી ગરમ ગરમી પડે અને અતિ વધારે ઠંડી અને વરસાદ પડે? ના, આપણે જાગ્યા ત્યારથી સવારની જેમ મને મારા જીવનમાં જે ગુલમોહર સાથેનું જે સાતત્ય થયું અને અનુભૂતિ થઈ એ વખતે તો પર્યાવરણ બચાવો, હું મારા નાનપણની વાત કરી રહ્યો છું, છ સાત વર્ષનો હતો ત્યારે, એ વખતે પર્યાવરણ બચાવો જેવું અભિયાન પણ આટલી મોટી પાયે અને મોટા હદે નહોતું ચાલતું. એ વખતે પણ મને એવી જાગૃતિ હતી કે ઝાડ ના કાપવા જોઈએ, વૃક્ષ વાવવા જોઈએ. દરેક માણસે પોતાના જીવનકાળની અંદર પાંચસો વૃક્ષ ઓછામાં ઓછા વાવવા જોઈએ અને ખાસ કરીને કેરીના વૃક્ષો વાવવા જોઈએ. કેરી થશે, કદાચ તમે નહીં ખાઈ શકો, પણ આવનારી જનરેશન જે કેરી ખાશે તમને યાદ કરશે. અને મને તમે પૂછો તો કહીશ, ચારે તરફ ગુલમોહર વાવો. પ્રિય મિત્ર ગુલમોહર ચારે તરફ વવાય. આપ સૌ ભક્તજનો પર્યાવરણ માટે સજાગ છો જ, પરંતુ વધારે સજાગ થાવ એવી મારી પ્રાર્થના અને નમ્ર વિનંતી છે. Om નમઃ, Om નમઃ, Om નમઃ.